અનેકો વિડીયો વાયરલ થતા હોય છે જ્યારે તમે વિડીયોમાં આ છોકરી ને જોઈ રહ્યા છો ને સાહેબ એનો આ સોશિયલ મીડિયા ની અંદર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે દોસ્તો આ છોકરી પુષ્પા મુવી નું એક જોરદાર સોંગ ગાઈ રહી છે અને એ પણ ખૂબ જ અવાજની અંદર

દૂર દૂર ગુંજે ફૂર પર બાદશાહ મેં એસ પથ્થર કે લગ દેખતે હૈ મુખતા હૈમે કોઈ સનમ અંગારો કા અંબર સા લગતા હૈ મે હું મેં ભૂલો કા રસ્તા